Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આપણે આજે શિમલા મિર્ચ અને બેસનની સબ્જી બનાવીશું. તેના માટે આપણે ચણાને લોટને આપણે પહેલાં રોસ્ટ કરી લઈશું. આવી રીતે ધીમા ધીમા તાપે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેને ચલાવી લઈશું અને રેડી કરી લઈશું. જોઈ શકાય છે કે લોટ બરાબર શેકાઈ ગયો છે. હવે આપણે તેને એક બીજા બાઉલની અંદર કાઢી લઈશું. આ સબ્જી ખૂબ જ ઝડપથી બની જાય છે. ત્યારબાદ પેનની અંદર આપણે two three tablespoon oil લઈ લઈશું. તેની અંદર જીરું એડ કરીશું, થોડી વરિયાળી એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે જે શિમલા મિર્ચ કટિંગ કરીને રેડી કરેલા છે તેને પણ આપણે એડ કરી લઈશું. ઉપરથી હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ચાટ મસાલો, આમચૂર પાવડર એડ કરીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. થોડી વાર સાતળવા દઈશું. થોડું મીઠું પણ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ઉપરથી ટેસ્ટ અનુસાર થોડું લાલ મરચું પણ એડ કરીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બધા જ મસાલાને આપણે એડ કરવાના રહેશે. ત્યારબાદ તેને ઢાંકીને ખાલી ટુ થ્રી મિનિટ સુધી પાકવા દઈશું. થોડી વાર બાદ આપણે તેને ચેક કરી લઈશું અને તેને બરાબર હલાવી લઈશું. તેની અંદર આપણે જે રોસ્ટ કરેલો ચણાનો લોટ છે તેને એડ કરીશું અને પાછું તેને થોડી વાર માટે ઢાંકીને ચડવા દઈશું. ટુ થ્રી મિનિટ્સ બાદ આપણે તેને પાછું ચેક કરી લઈશું. ખૂબ જ ઝડપથી બની જાય છે આ સબ્જી અને ખાવામાં પણ ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. આવી રીતે બરાબર મિક્સ કરવાની રહેશે અને થોડી વાર માટે તેને ઢાંકીને રહેવા દેવું અને થોડી વાર બાદ જ આપણે તેને ચેક કરવાનું. તો તૈયાર છે શિમલા મિર્ચ બેસનની હેલ્ધી અને ટેસ્ટી એવી સબ્જી. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગરમા ગરમ સર્વ કરીશું. બાય.